નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું H N G Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર પચીસ વિશેની સંપૂર્ણ માહિતી જે છે તે મેળવવાના છીએ. આના ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાનું ઓલરેડી શરૂ થઈ ગયું છે. આની અંદર છોકરા છોકરીઓને મફત રહેવા અને જમવાની સુવિધા પ્રોવાઈડ કરવામાં આવે છે. તમે કઈ રીતે આ એની અંદર એડમિશન લઈ અને આ લાભ લઈ શકો છો એની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. સમરસ હોસ્ટેલ એડમિશન બે હજાર પચીસ માટે જે છે ઓનલાઈન ફોર્મ ભરવાનું ઓલરેડી શરૂ થઈ ગયું છે. છોકરા છોકરીઓને રહેવા અને જમવાની આની અંદર સુવિધા જે છે મફતમાં પ્રોવાઈડ કરવામાં આવે છે અને એમને ડિટેલમાં બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે કે સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત બીજો તબક્કો જે છે જાહેર કરી દેવામાં આવ્યો છે. કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક તથા અન્ય ઉચ્ચ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયમાં અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ નવા વિદ્યાર્થીઓ પાસેથી જે છે એપ્લિકેશન મંગાવવામાં આવી રહી છે. આના માટે તમારે અપ્લાય કરવા માટે જે છે આ વેબસાઇટ આપેલી છે, ત્યાં જઈને અપ્લાય કરવાનું રહે છે. H T T P S Samras dot Gujarat dot government dot in website પર તારીખ અઢાર સાત બે હજાર પચીસે સવારે અગિયાર કલાકથી લઈ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ એટલે કે એના રાત્રે બાર વાગ્યા સુધી તમે આ ફોર્મ જે છે ફિલ કરી શકો છો. તો તમને અઢાર તારીખથી લઈ અને ત્રણ તારીખ સુધીનો આની અંદર સમયગાળો આપવામાં આવ્યો છે, જે સમય દરમિયાન તમારે જે છે તે ઓનલાઈન અરજી કરી દેવાની રહે છે. ગ્રુપ એક મેડિકલ સિવાય ગ્રુપ બી અનુસ્નાતક અને ગ્રુપ ત્રણ સ્નાતક સમરસ છાત્રાલયમાં અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલ મેરિટ રાઉન્ડમાં બાદ જે જે સીટ અથવા કેટેગરી અને ગ્રુપમાં જગ્યા ખાલી રહેશે તો જ ખાલી રહેતી જગ્યાઓને આધારે નિયમ અનુસાર પ્રવેશ આપવામાં આવશે. જે જે ખાલી જગ્યાઓ છે એની અંદર જ હવે પ્રવેશ આપવામાં આવશે. જે પ્રથમ તબક્કો જે છે એની અંદર મેરિટમાં જે જગ્યાઓ ભરાઈ ગઈ છે ત્યાં હવે એડમિશન નહીં મળે. આ બાબતે કોઈપણ પ્રકારનો હક કે દાવો કરી શકાશે નહીં. ત્યારબાદ સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈપણ વર્ષ કે સેમિસ્ટરમાં નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ બારની ટકાવારી જે છે અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી, જે ટકાવારી આધારે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલ હોય તે ટકાવારીના આધારે મેરિટના ધોરણે પ્રવેશ આની અંદર આપવામાં આવે છે. તમારી ટકાવારીના આધારે જે છે અંદર એડમિશન આપવામાં આવે છે. જો તમે સ્નાતકની અંદર એડમિશન લઈ રહ્યા હો તો ટ્વેલ્થનું જે છે માર્ક્સ ગણવામાં આવશે અને જો તમે અનુસ્નાતકમાં એડમિશન લઈ રહ્યા હોય તો તમારા સ્નાતકના માર્ક્સ જે છે એ ગણવામાં આવશે. અને એની અંદર નોંધ કરીને આપેલું છે કે વિદ્યાર્થીઓને પચાસ ટકા તે કે તેથી વધુ ગુણ જે છે એ મેળવેલા હોવા જોઈએ, એટલે પચાસ ટકા જે છે એ મિનિમમ ક્રાઇટેરિયા છે. ત્યારબાદ અહીં એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલ ઓનલાઈન અરજીના આધારે જે છે પ્રવેશ અંગેનો હક દાવો કરી શકશે નહીં. આની અંદર મેરિટના બેઝ ઉપર જે છે એડમિશન આપવામાં આવે છે. તમે ઓનલાઈન અરજી કરી છે એનો એ મતલબ નથી કે તમને ચોક્કસ આના અંદર એડમિશન મળી જશે. ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થયેલ તેમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓની વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની રહેશે. મીન્સ તમારે ઓનલાઈન ફોર્મ ફિલ કર્યા બાદ એક પ્રોવિઝનલ મેરિટ યાદી બહાર નીકળશે, એના દ્વારા તમારે જે છે તમારું સિલેક્શન થયું હોય તો તમારે જે સમરસ છાત્રાલય છે ત્યાં જઈને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ કરાવવાના રહે છે. આ ચકાસણી બાદ જ તમને એડમિશન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય દ્વારા પ્રવેશ નિયત કરવામાં આવશે. જો કોઈ છાત્રની ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટની ટકાવારીમાં તફાવત અથવા લાયકાત અંગેના પ્રમાણપત્રોમાં તફાવત જોવા મળશે તો એ છાત્રોનો પ્રવેશ રદ કરવામાં આવશે. જો તમારા અસલ પર્સન્ટેજ અને તમે ઓનલાઈન એડમિશનમાં ભરેલા પર્સન્ટેજ અલગ અલગ હશે અથવા તમારી લાયકાત અલગ અલગ હશે તો તમારું એડમિશન ત્યાં જ જે છે કેન્સલ કરી દેવામાં આવશે. ચોક્કસપણે જે છે સરખી રીતે ફોર્મ ફિલ કરો જેથી તમારું એડમિશન જે છે એ કેન્સલ થાય નહીં. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જ જિલ્લાની કોલેજ ખાતે અભ્યાસ કરનારા જે છાત્રો છે એમને પ્રવેશ મળશે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલી હોય, તરીકે અમદાવાદ જિલ્લામાં આવેલી છે તો અમદાવાદના જિલ્લામાં આવતા વિદ્યાર્થી મિત્રો જ આની અંદર છે અપ્લાય કરી શકે છે. વિદ્યાર્થીઓને ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેની જે છે ખરાઈ કરી લેવાની રહેશે. જે અરજીમાં કોઈ પણ ભૂલ જણાય તો પોર્ટલમાં વિડ્રોલ એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. જો તમારે અરજી કર્યા બાદ તમને એવું લાગે કે અંદર કોઈ ભૂલ છે તો તમારે જે એને વિડ્રો ઓપ્શન તમને જોવા મળશે, તો તમારે વિડ્રો એપ્લિકેશન કરી અને નવી ફોર્મ એટલે નવી અરજી ભરવાની. જાહેરાતની અંતિમ તારીખ બાદ જે છે અરજીમાં કોઈ પણ સુધારા વધારા તમે કરી શકશો નહીં, તો એ પહેલાં જ જે છે સરખી રીતે જે છે તમારે એપ્લિકેશન ભરવાની રહે છે. સમરસ છાત્રાલય પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો ઉક્ત દર્શાવેલ વેબસાઇટ પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહે છે. વધુમાં પ્રવેશ અંગેની કોઈપણ માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહે છે. સૌથી પહેલાં તમારે વેબસાઇટ ચેક કરવાની અને જો એમાં પણ તમને કંઈ સમજ ના પડે તો તમે નજીકની જે સમરસ છાત્રાલય આવેલી હોય ત્યાં જઈ અને તમે આની ઇન્ફોર્મેશન લઈ શકો છો. ગ્રામ્ય વિસ્તારના છાત્રો ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકે છે. જે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થી મિત્રો છે એ ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકે છે. આ માટે જે છે તમામ વિદ્યાર્થી મિત્રોએ એપ્લિકેશન કરવાની રહેશે, ત્યારબાદ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે અને ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ પ્રોસેસ કરવાની રહે છે. તો આટલી પ્રોસેસ કર્યા બાદ જો તમારું સિલેક્શન થશે તો તમને આની અંદર હોસ્ટેલમાં ફ્રી રહેવા માટે અને ફ્રી જમવાની સુવિધા મળી રહેશે. તો આ વીડિયો વધુથી વધુ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો જેથી વધારેમાં વધારે વિદ્યાર્થી મિત્રો આનો લાભ લઈ શકે. Thank you thank you so much for watching.